નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડ અભિનેત્રી નૂર મલિકા દાસનું અવસાન થયું છે. તેને સાડત્રીસ વર્ષની હતી અને તેને કાજોલ સાથે વેબ સિરીઝ અને ધ ટ્રાયલમાં કામ કર્યું હતું. તેને કથિત રીતે આપઘાત કર્યો છે. પોલીસે છ જૂને લોખંડવાલામાં તેમના એપાર્ટમેન્ટમાંથી લાશ મળી આવી હતી. અહેવાલો મુજબ અભિનેત્રીના પાડોશીએ દુર્ગંધ જોતા જ ઓશિવરા પોલીસ સ્ટેશનને જાણ કરી હતી. જો કે મિત્રો, જણાવી હતી કે પોલીસે લાશ સડી ગયેલી હોવાથી મળી આવી હતી અને મુંબઈમાં દાવા વગરની મૃતદેહના અગ્નિસંસ્કારનું સંચાલન કરતી મામદાર હેલ્થ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ એનજીઓને મદદથી તે રવિવારે અભિનેત્રીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, એક અધિકારીએ કહ્યું હતું કે અમે તેમના પરિવાર સાથે વાત કરી હતી અને બે અઠવાડિયા પહેલા પોતાના વતન પરત ફરી હતી. આ બાબતે આત્મહત્યા પાછળનું કારણ તપાસ હેઠળ છે. મલિકા બિકાના સારા મિત્ર અલ્કોનાથ પાઠકે કહ્યું કે હું આનાથી દુઃખી છું. હું નૂરને વર્ષોથી ઓળખું છું અને તેની સાથે ઘણી ફિલ્મો અને સિરિયલોમાં કામ કર્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.